નમસ્કાર મિત્રો, સુખી સત્સંગમાં આપનું સ્વાગત છે. મિત્રો, દર વર્ષે જ્યારે શરદ ઋતુનો શીતળ પવન ફૂંકાય છે ત્યારે એક ઉત્સવ આવે છે. એક એવો ઉત્સવ છે જે આપણને યાદ અપાવે છે કે જ્યાં અંધકાર છે ત્યાં પ્રકાશ પણ છે, જ્યાં અધર્મ છે ત્યાં ધર્મ પણ છે. આ નવરાત્રિ છે. મા દુર્ગાના નવ સ્વરૂપોની નવરાત્રિની પૂજા અને એક મહાન યુદ્ધની અમરકથા. મિત્રો, નવરાત્રિનો તહેવાર શરૂ થઈ ગયો છે. જેમ કે આપણે બધા જાણીએ છીએ કે આ તહેવાર અધર્મ પર ધર્મનો વિજય માટે સમર્પિત છે. 9 દિવસમાં દેવી દુર્ગા અને રાક્ષસ મહિષાસુર વચ્ચેના યુદ્ધનું સ્મરણ કરવામાં આવે છે. આ 9 દિવસોમાં દેવીના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે, જેને નવદુર્ગા કહેવામાં આવે છે. દરેક દિવસ એક ખાસ અવતારને સમર્પિત છે. તો ચાલો દરેક અવતારની પાછળની વાર્તા સમજીએ. શૈલપુત્રી. શૈલપુત્રી એટલે પર્વતની પુત્રી. તે રાજા હિમાલયની પુત્રી હતી. તેણીને પાર્વતી તરીકે પણ ઓળખવામાં આવે છે અને તે નવદુર્ગાનું પ્રથમ સ્વરૂપ છે. તેમના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળ છે. તે ભગવાન શિવની પત્ની છે અને નંદી બળદ પર સવારી કરે છે. પાછલા જન્મમાં તે દક્ષ પ્રજાપતિની પુત્રી સતી હતી. તેણીએ તેમના પિતાની ઈચ્છા વિરુદ્ધ શિવ સાથે લગ્ન કર્યા. જ્યારે દક્ષ રાજાએ શિવ અને સતીને યજ્ઞમાં આમંત્રણ આપ્યું નહીં અને ત્યાં શિવનું અપમાન કર્યું, ત્યારે સતીએ યજ્ઞની અગ્નિમાં પોતાને રાખ કરી દીધી. વિશ્વના કલ્યાણ માટે શક્તિએ પાર્વતીના રૂપમાં ફરીથી જન્મ લીધો. બ્રહ્મચારિણી. બીજું સ્વરૂપ બ્રહ્મચારિણીનું છે. તેના જમણા હાથમાં માળા અને ડાબા હાથમાં કમંડલ છે. આ સ્વરૂપ તપ અને આત્મનિયંત્રણનું પ્રતીક છે. સતીના મૃત્યુ પછી શિવ ધ્યાનમાં મગ્ન થઈ ગયા હતા. ત્યારે પાર્વતી મોટી થઈ. ત્યારે નારદ મુનિએ તેને કહ્યું કે શિવને મેળવવા માટે તેને કઠોર તપસ્યા કરવી પડશે અને તેમણે ખોરાક, પાણી અને હવાનો પણ ત્યાગ કર્યો અને વર્ષો સુધી તપસ્યા કરી. અંતે બ્રહ્મા તેની સમક્ષ પ્રગટ થયા અને તેમણે તેમને માતા બ્રહ્મચારિણી કહી હતી. પાછળથી શિવે તેમને પોતાની પત્ની તરીકે સ્વીકારી. ચંદ્રઘંટા. મિત્રો, જ્યારે પાર્વતીજીએ શિવને જીતવાનો સંકલ્પ કર્યો હતો ત્યારે શિવે લગ્ન સ્વીકાર્યા. લગ્નના દિવસે શિવ ભૂત અને આત્માઓના સાથે જાન લઈને ત્યાં પહોંચ્યા હતા. આ દ્રશ્યથી પાર્વતીની માતા અને પરિવાર ગભરાઈ ગયા. પરિવારનું સન્માન બચાવવા માટે પાર્વતીએ ચંદ્રઘંટાનું સ્વરૂપ ધારણ કર્યું. તેનો રંગ સુવર્ણ છે. તેના 10 હાથ છે, જેમાંથી 9 હાથ શસ્ત્રો ધરાવે છે અને એક આશીર્વાદ આપે છે. તે સિંહ પર સવારી કરે છે અને આ સ્વરૂપમાં તેમને શિવ સાથે લગ્ન કર્યા. આ દિવસને મહાશિવરાત્રિ તરીકે પણ ઉજવવામાં આવે છે. કુષ્માંડા. ચોથા દિવસે દેવી કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. જ્યારે બ્રહ્માંડ અસ્તિત્વમાં નહોતું ત્યારે ફક્ત અંધકાર હતો. પછી એક હળવા સ્મિત સાથે માતાએ બ્રહ્માંડનું નિર્માણ કર્યું. માતાના આ સ્વરૂપને 8 હાથ છે અને તે સિંહ પર સવારી કરે છે. તેમની પૂજા કરવાથી ધન, શક્તિ અને મોક્ષ મળે છે. સ્કંદ માતા.
પાંચમું સ્વરૂપ સ્કંદ માતા છે, જે ભગવાન કાર્તિકેયની માતા છે. તે સિંહ પર સવારી કરે છે. તેમના ચારમાંથી બે હાથમાં કમળના ફૂલો છે, એકમાં આશીર્વાદનો સંકેત છે અને બીજામાં તેમના પુત્ર સ્કંદ છે. સતીના મૃત્યુ પછી શિવ ત્યાગમાં ગયા પછી રાક્ષસ તારકાસુરે ત્રાહિમામ મચાવ્યો હતો. તેમને વરદાન મળ્યું હતું કે ફક્ત શિવનો પુત્ર જ તેમની મારી શકે છે. દેવતાઓની વિનંતી પર પાર્વતીએ કઠોર તપસ્યા કરી અને શિવ સાથે લગ્ન કર્યા. પછી અગ્નિદેવ દ્વારા તેમના તેજથી કાર્તિકેયનો જન્મ થયો. તેમણે તારકાસુરનો વધ કર્યો. કાત્યાયની. દેવી કાત્યાયનીની પૂજા છઠ્ઠા દિવસે થાય છે. તે ઋષિ કાત્યાયનીની પુત્રી તરીકે જન્મી હતી. જ્યારે મહિષાસુરે દેવતાઓને હેરાન કરવાનું શરૂ કર્યું ત્યારે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે તેમના તેજથી મા કાત્યાયનીનું સર્જન કર્યું. તે શસ્ત્રોથી સજ્જ થઈને મહિષાસુરને મારવા માટે વિંધ્યાચલ પર્વત તરફ આગળ વધ્યા. તેમનું એક નામ મહિષાસુર મર્દિની છે. કાલરાત્રિ. કાલ એટલે રાત્રિ અને મૃત્યુ છે. સાતમો દિવસ મા દુર્ગાના સૌથી ભયાનક સ્વરૂપ કાલરાત્રિને સમર્પિત છે. તે કાળા રંગની છે. તેના વાળ ખુલ્લા, આંખો લાલ છે, ગળામાં માનવ ખોપરીના માળા છે અને કમર પર કપાયેલા હાથની માળા છે. જ્યારે રાક્ષસ રક્તબીજને વરદાન આપવામાં આવ્યું હતું કે તેના લોહીના દરેક ટીપાથી એક નવો રાક્ષસ જન્મશે, ત્યારે મા દુર્ગાએ કાલરાત્રિનું સ્વરૂપ ધારણ કર્યું. દેવીએ બધું લોહી પી લીધું અને રક્તબીજનો અંત કર્યો. ગૌરી એટલે ગોરી. રક્તબીજને માર્યા પછી માનું શરીર કાળું થઈ ગયું. તેમણે પોતાનું સૌંદર્ય પાછું મેળવવા માટે માનસરોવરમાં સ્નાન કર્યું. તેમનું શારીરિક સ્વરૂપ કૌશિકી નામની સ્ત્રીમાં પરિવર્તિત થયું. કૌશિકીએ શુંભ અને નિશુંભનો વધ કર્યો. મહાગૌરીનો રંગ ચંદ્ર તેઓ તેજસ્વી છે. તે સફેદ વસ્ત્રોમાં બળદ પર સવારી કરે છે. નવમા દિવસે સિદ્ધિદાત્રીનું પૂજન કરવામાં આવે છે. તે આદિશક્તિ છે જેનું કોઈ શારીરિક સ્વરૂપ નહોતું. તેઓ ભગવાન શિવની પૂજા કરતા હતા. તે શિવની ડાબી બાજુથી પ્રગટ થયા હતા, જેનાથી પુરુષ અને સ્ત્રી શક્તિના અર્ધનારેશ્વર સ્વરૂપનો જન્મ થયો હતો. તે કમળ પર બેસે છે અને સિંહ પર સવારી કરે છે. તે તેમના ભક્તોની બધી સિદ્ધિઓ આપે છે. તો મિત્રો, આ માતા દેવીના નવ સ્વરૂપોની વાર્તા હતી. તમને વિડીયો કેવો લાગ્યો? કૃપા કરીને વિડીયો પર કમેન્ટ કરજો, અમને જણાવો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો, ઉપરાંત કોમેન્ટમાં જય મા દુર્ગા લખજો.